નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાત, જુનાગઢ. મિત્રો, આપણે શિયાળુનું પાકોની ચર્ચા તો કરી અત્યાર સુધી. હવે શિયાળુ પાકો પાકવાની તૈયારીમાં છે અથવા તો હાર્વેસ્ટિંગના સ્ટેજ ઉપર છે. હવે મિત્રો, આપણે ઉનાળુ પાકોની તૈયારી કરવાની શરૂઆત થશે અને ખાસ કરીને ઉનાળુ પાકોમાં કયા પ્રકારના બિયારણોની શોર્ટેજ રહેશે અથવા તો કયા પ્રકારના બિયારણનું વાવેતર વધારે થશે એના વિશે આજે હું તમને માહિતી આપીશ. મિત્રો, જનરલી અમે અત્યારે જે બજારમાં સર્વે કરતા હોય, જનરલી જે ખેડૂતોના મને ફોન આવતા હોય, રોજના 50-50 ફોન આવતા હોય અને આપણે જે સર્વે કરતા હોય કે ઉનાળામાં શું વાવશો, તો એના આધારે આખા ગુજરાતનો જે રિપોર્ટ આપું તમને, તો આ વર્ષે ખેડૂતોને જે ઝોંક છે વાવેતરનો, એમાં પહેલા નંબર ઉપર કાળા તલ ઉપર છે, બીજા નંબરે ઉપર સફેદ તલ છે, ત્રીજા નંબર ઉપર ચોળી છે, ચોથા નંબરે મગ અને અડદ છે. એટલે આ 5 મુખ્ય પાકો છે એની ડિમાન્ડ વધારે વધારે રહેશે. તો એમાં પણ તમને કહી દઉં કે કઈ કઈ જાતોની શોર્ટેજ રહેશે એ ખાસ આપણે જાણવું જરૂરી છે, જેથી કરીને જે મિત્રોને બિયારણ વાવવું હોય, આપણે ઉનાળુ પાક વાવવો હોય, તો એના માટેની આપણે જે વેરાયટી હું કહું એ વેરાયટીનું બિયારણ છે એ આપણે લઈ અને ઘરમાં મૂકી દેવું જરૂરી છે. તો મિત્રો, આજે હું જે તમને ખાસ કરીને વાત કરું તો પહેલા નંબર ઉપર મેં તમને કીધું કે કાળા તલની ડિમાન્ડ વધારે છે ખેડૂતોમાં. એની પાછળનું કારણ એવું છે, ખેડૂતનો નિયમ એવો છે કે છાપામાં જેના ભાવ, એટલે કે વાવણી સમયે, માનો કે અત્યારે વાવણી તલની કરવાની, તો વાવણી સમયે જે પાકના ભાવ છાપામાં ઊંચા હોય, બજારમાં ઊંચા હોય, યાર્ડમાં ઊંચા હોય, એ પાક ખેડૂત પસંદ કરતો હોય છે. તો મિત્રો, તમે જાણો જ છો કે કાળા તલના ભાવ અત્યારે 5000થી માંડીને 6000 મણના છે, એટલે ખેડૂતોનો ઝોક કાળા તલ બાજુ વધારે. તો અત્યારે કાળા તલમાં જો સારામાં સારી પ્રચલિત જાત હોય, ફૂટવાળી, સમયસર પાકે અને એકદમ જેટ બ્લેક જેવો કલર દાણાનો હોય, તો એવો કાળા કલરવાળો દાણો સુપર ક્વોલિટી એ છે અક્ષય બ્લેક તલ નામની જાત. આ તલનું બિયારણ છે એની શોર્ટેજ રહેશે, શોર્ટેજ છે. તો જે ખેડૂત મિત્રોને વાવવાની ઈચ્છા હોય તેમણે આ બિયારણ લઈને ઘરમાં મૂકી દેવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, બીજા નંબરે જે વેરાયટી આવશે સફેદ તલ આવે. તો સફેદ તલમાં તો અસંખ્ય વેરાયટીઓ છે. આપણે સર્ટિફાઈડમાં 2 નંબર, 3 નંબર, 5 નંબર, 6 નંબર, આ 4 જાતો સર્ટિફાઈડ આવે. એમાં જે સર્ટિફાઈડ તલમાં જે ડિમાન્ડ રહેશે, મીન્સ શોર્ટેજ રહેશે, એમાં એક જે 3 નંબર આવે એ અને 6 નંબર, આ બે વેરાયટીની શોર્ટેજ ભયંકર રહેશે. કેમ કે ખેડૂતોને જે વસ્તુ ગમતી હોય, જે વસ્તુ વધારે પસંદગી હોય, એનું બિયારણ ઘટવાનું હોય હોય ને હોય. તો સફેદ તલની મેં તમને આ વાત કરી કે સર્ટિફાઈડ તલ જે 4 વેરાયટી આવે છે, 2 નંબર, 3 નંબર, 5 નંબર અને 6 નંબર, એમાં 3 નંબર અને 6 નંબર આ બંને જાતોની શોર્ટેજ બહુ ખૂબ જ પ્રમાણમાં રહેશે. તો એનું પણ બિયારણ તમારે વાવવું હોય તો લઈને મૂકી દેવું જરૂરી છે.
ત્રીજું જે શોર્ટેજ છે સફેદ તલમાં જ, એ છે અક્ષય 2020 અને અક્ષય 111. આ બંને જાતો ખેડૂતોના દિલની પસંદગીવાળી જાત છે. એટલે કે કોઈ પણ ખેડૂતને તમે પૂછો તો ખેડૂતો ટોટલ જે ખેડૂતો સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે 50% ખેડૂતો એમ જ કહેશે, ભાઈ મારે અક્ષય 2020 વાવવા, મારે અક્ષય 111 વાવવા. તો આ બંને જાતોનું જે બિયારણ છે એ પણ જો તમારે વાવવું હોય તો લઈ અને ઘરમાં મૂકી દેવું જરૂરી છે. ત્યાર પછી તમને વાત કરું તો ચોળી. તો મિત્રો ચોળીમાં આપણે જનરલી બે જ વેરાયટી આવે છે. એક આવે છે પૂષા ફાલ્ગુની, કે જે અત્યારે સરકારે એનું બ્રીડર આપવાનું પણ બંધ કરી દીધું, એમાં પીડીઓ રોગ વધારે આવે છે એટલે સરકારે હવે એનું સંશોધન પણ બંધ કરી દીધું છે અને નવી જાતો બજારમાં આવશે ત્યારની વાત. ત્યારે બીજી જે જાત આવે પીડિયા સામે પ્રતિકાર શક્તિ ધરાવતી અક્ષય 102. તો જેને ચોળી વાવવી હોય તો અત્યારે પૂષા ફાલ્ગુની મળે તો એ લઈ લ્યો, નહીંતર પછી અક્ષય 102 મળે તો એ લઈ લ્યો. આ બંને વેરાયટીની શોર્ટેજ ભયંકર રહેશે, આ તમે લખી લેજો. ત્યાર પછી તમને મિત્રો વાત કરું મગ. મગમાં ખેડૂતોને પીડીઓ ન આવે એવી જે જાતો છે, અત્યાર સુધી આપણે 4 નંબર વનવે આપતા હતા, ખેડૂતોની પસંદગી ખૂબ જ હતી 4 નંબર. ત્યાર પછી બીજા નંબરે વૈભવની પસંદગી હતી, અક્ષય વૈભવ. તો 4 નંબર વેરાયટીમાં પીડીઓ આવતા ખેડૂતો અન્ય વેરાયટી તરફ ડાયવર્ટ થયા છે. તો અન્ય વેરાયટીમાં એક શોર્ટેજ રહેશે, એમાં એક અક્ષય વૈભવની શોર્ટેજ રહેશે, બીજું એક લાંબી સિંગવાળા મોટા દાણાની જાત આવે અક્ષય નવીન કરીને આવે. આ બંને જાતોની શોર્ટેજ રહેશે. તો આનું બિયારણ પણ તમારે હાથ વગું કરી અને ઘરમાં મૂકી અને વાવવાનો સમય તો હજી વાર છે, તો એ સમયે તમને દોડાદોડી ન થાય અને તમારું ધાર્યું બિયારણ હાથમાં આવે એ માટેના બધા પ્રયત્નો કરજો. તો મિત્રો આજનો જે આપણો વિડીયો ખાસ બનાવ્યો કે કયા કયા બિયારણની શોર્ટેજ રહેશે એના વિશે હતો, તો એ પ્રમાણે તમે તમારી રીતે તમારે જેટલા વીઘાનું વાવવું હોય એના આધારે પ્લાન કરી અને બિયારણ લઈને મૂકી દો, તો જેથી કરીને વાવણી સમયે તમારે તમારી પસંદગીની જાત રહી ન જાઓ. તો પસંદગીની જાત તમારે લેવી હોય તો તમારે અત્યારથી પ્લાનિંગ કરજો, જેથી કરીને તમે દરેક તમારા નજીકના ડીલર મિત્રો હોય, એગ્રો મિત્રો હોય, ત્યાં તમે જઈ અને પસંદગી કરી શકો. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.